News number 23. પાણીગેટ વિસ્તારમાં આવેલ ગોલવાડના મકાનમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે, જેમાં દીવો સળગતા લાગેલી આગમાં ગેસનો બોટલ પણ સળગી ગયો હોવાનું જાણવા મળેલ છે. આ અંગે મળતી માહિતી અનુસાર પાણીગેટ વિસ્તારમાં આવેલ ગોલવાડના મકાનમાં આગ ફાટી નીકળી હતી, જે અંગે જાણ થતાં પાણીગેટ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. જો કે આગ લાગેલા મકાનમાં સુધી પહોંચવા માટે ખૂબ જ સાંકડી ગલી હોવાથી ફાયરના જવાનોને કામગીરી કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ભારે જહેમત કરી ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબુ કરવાનો પ્રયાસ કર્યો હતો. મહત્વનું છે કે હાલ આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.